ઓકે, આ છે ઊંટડીનું દૂધ.
હા.
આ ઊંટડીનું દૂધ તમે કેમાં વાપરો, એટલે શું બનાવો?
અમે પીવામાં વાપરીએ, ચામાં બધા વાપરીએ.
પીવામાં અને ચામાં.
હા.
અને આ ઊંટડીનું દૂધ બહુ પૌષ્ટિક હોય છે.
બહુ પૌષ્ટિક હોય છે. લોકો દવા માટે આવે અહીંયા લેવા.
લોકો લેવા માટે આવે, શહેરમાંથી આવે?
હા, દવામાં માટે.
દવા માટે વપરાય એવું છે. કઈ રોગ માટે કામ લાગે?
એ તો પેલો કેન્સર ને પેલો જલંધર ને એવા અમુક રોગમાં ચાલે છે.
ઓકે, સરસ. અને આપણું આનું દૂધ શહેરમાં જાય કઈ? કોઈ વાપરે આને?
ના, ડેરીમાં જાય ને.
ડેરીઓમાં જાય.
એ બાજુથી મહેસાણાથી ને એ બધી ડેરીમાંથી દૂધ ઊંટોનું આવે છે કચ્છમાં.
ઓકે, એવું છે.
મોટી લાઈનમાં.
હમ હમ હમ. આ જ્યારે આ કેટલું આપે આમ દિવસમાં એવું કે આમ?
દિવસમાં બે ત્રણ વાર આ આપે.
ઓકે.
હા, અને ચરવાનું નથી, નકર આ બે ચાર વાર તો આપે જ દૂધ ને એક વાટકો ભરી આપે. બે બે આંચલનું.
ઓકે. હા.